હેલો ગાઈસ, બોલને જય માતાજી, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી
ગુડ મોર્નિંગ ફેન્સ.
ફેન્સ. અને શું કરવાનું હતું આપણે? ખોઈસી ને જોઈસી, હું જોઈશું તું ઘરે ખોઈસી હો. અને બીજી વસ્તુ શું કહેવાય, ગીત કંઈક, હા અમારી રીલ, યસ, અમારે એક બહુ મસ્ત રીલ બને.
આપણી રીલ અપલોડ કરવાની છે. આમાં તક ખાધું બાબા જબ્બા.
હા પણ ના ના મારી વાત સાંભળ, એ રીલ જાનકી મૂકી દે, તું મૂકી દેજે, બરાબર છે? મારું આઈડી ખોલી બોલો, કોઈક નામ તક Jassidadi, મારું આઈડી એ ખોલી શકે એટલી એની સત્તા છે ભાઈ. મારું આઈડીનું મને કંઈ
બે સેકન્ડ, તારો આઈડી તારા ફોનમાં જ છે, પણ તને એનો પાસવર્ડ ખબર હે?
ના
પાસવર્ડ બતા,
મારી નાખો પણ પાસવર્ડ નહીં નીકળે ભાઈ.
કારણ કે એને ખબર હોય ને તો એને એવું કીધું ને નહીં કહેવાનું તો પાંચ જણને કહેશે આ નથી કહેવાનું.
યસ, ચાલ બેટા મૂકી દેજો. મા બાબુ हम जाते हैं मीटिंग के लिए હાઈ કોર્ટ બાજુ. ઓકે ચલો જાઓ તો ભાઈ. હેલો ગાઈસ, આજે હું તમને ઋતિકને મળાવીશ. ઋતિક હીરો.
ઋતિક નથી, ઋતિક છે.
એલા તું બોલી ગયો. ઋતિક છે ભાઈ, ઋતિક. એના દાદી છે જસી. બે જસીની વચ્ચે ઋતિક બેઠો છે. જો એ ઋતિક, આમ તો જો. એ ઋતિક, બાલ બચ્ચા મજામાં ને?
હે,
મજામાં ને?
હા.
બાલ બચ્ચા કેમ છો જસી બેન?
ફાઇન હો, મને તો બહુ જ ગમે છે મારા બેન.
ભાઈ ને ઓ મારા વિડીયોના ફેન છે. આજે હું આવી છું અમારી કરિશ્મા હિરોઈનને. તમે એને જોશો ને લાગશે જ ને કે બે છોકરાની માં છે. હેલો કરિશ્મા, મારા બ્લોગમાં તારું સ્વાગત છે બકા.
હેલો, નમસ્તે.
Thank you so much. ખબર છે
નહીં.
ક્યાં ગયા?
મહાકુંભ.
કુંભ મેળામાં.
મહાકુંભમાં જઈ આવી. મારા માટે પ્રસાદી લાવી છે, માટી લાવી છે, પાણી લાવી છે, શિવલિંગ લાવી છે અને સ્પેશિયલ જાત્રા કરીને આવી છે. એટલે હવે હું હવે હું નહીં, હું એને મળવા આવી છું. બોલવા બહુ લોચા પડે છે. મારી ફેવરેટ છે હિરોઈન. ભાઈ હિરોઈન છે મસ્ત. અમે બોલિવૂડમાં ભેગા થયા નહીં કરિશ્મા?
હમ બહુ મજા આવી ગઈ, બહુ જલસા કર્યા હતા.
કેવી મજા આવી હતી ને બકા? મારી બેનપણી મારી
બહુ અમે બે બેસ્ટી છે, બેસ્ટી બહુ જ.
મમ્મા, અતિથિના દેરાસરમાં મળ્યા હતા.
હતી.
અતિથિના દેરાસર ક્યાં આવી? મને કહેતો તો મને કહે ને બકા. શું સ્ટાઇલમાં બેઠા છે ભાઈ સાહેબ, જો લાંબા પકડી.
પગ તો લાંબા આમ છે.
ઓ બાબા, કેટલો લાંબો વધી અને ખરેખર હાઈટ વધી ગઈ છે આની.
હા, બહુ વધી ગઈ છે હાઈટ.
અમિતભાઈ જેટલી જ હાઈટ છે ને પપ્પાજી ને.
દાદી હિરોઈન કહો તો પછી મને કેવું ચોટીમાં લીધી છે.
અને હવે તો ચોટીમાં નહીં, તું ઊંઘમાંથી ઉઠીને આવે ને તોય તું હિરોઈન જ લાગે છે બકા.
ભાઈ, મને હિરોઈન
કારણ કે ચહેરો એવો ભગવાનનો નવરો છે ને તો કરિશ્માને ઘટીએ છે. અને અમારા બીબા આમ આમ છાપી છાપી નાખી દીધા લાગે. આ એમ કે કે મારું શરીર થોડું ઘટી ગયું. મેં કીધું મારા શબ્દ ક્યારે આવશે ઘટી ગયું?
મારા શબ્દ કે
મારે કોઈ યુઝ જ નહીં કરવાનો ને શબ્દ બકા.
ના, તમારે યુઝ નહીં કરવાનું, તમે મારા મોઢેથી સાંભળી લેવાનું ખાલી.
બસ આમની કોપી પેસ્ટ કરી નાખો.
કોપી પેસ્ટ કરી નાખજો, સામે માં ફોટો બતાવી દેજો જ્યાં આ Jassidadi.
Thank you બેટા.
Thank you.
Prayagraj Kumbh મેળામાં મારી કરિશ્મા જઈને આવી મારા માટે. આમ જો, એક તો શિવલિંગ લાવી સરસ મજાના, જે મેં એને કીધું હતું, એની સાથે નંદી લાવી, જે મેં નતા મંગાવ્યા પણ યાદ કરીને લાવી છે. અને આ ગંગાજળ લાવી મારા માટે.
ત્રિવેણી સંગમનું પાણી છે આ, મહાકુંભનું,
હા, ત્રિવેણી સંગમ મહાકુંભનું, પ્લસ માટી લાવી છે. Thank you so મચ મારી દીકરી, ખરેખર હું બહુ ખુશ થઈ ગઈ.
ત્યાંની પૂજાની માટી. એની ટાઈમ, એની
સ્પેશિયલ હું આવી અને આ બધી વસ્તુ લઈને, બહુ અમૂલ્ય વસ્તુ છે, જે નસીબ હોય ને એના મળે. અને હું એમાં એમાંથી એક નસીબદાર છું કે મારી કરિશ્મા જઈને આવી. મારું જવાનું ફિક્સ નથી, પણ તું જઈને આવી ને એટલે હું સંતોષ છે મને. કેટલા વર્ષે આવ્યું બકા કુંભ મેળો?
એકસો ચુમ્માલીસ વર્ષ.
એકસો ચુમ્માલીસ વર્ષે આવ્યો. Thank you so much. માતાજી તારું કલ્યાણ કરે અને તારા ધાર્યા કામ કરે.
Thank you ના કહેવાનું એમાં, માતા બધાની છે, કોઈ એકની નથી, પણ હવે તો કોઈ માધ્યમ હોય આપવા માટેનું.
હા, સાચી વાત છે. ઘણા બધા એના સગાવાલા, એના ફ્રેન્ડ સર્કલ માટે, બધા માટે લાવી છે.
બધાએ મંગાઈ છે, બધાએ મંગાઈ છે. બસ તમારા બ્લેસિંગ્સથી મારા બી મારું બી મારું બી જીવન સફળ થઈ જાય, બસ બહુ થઈ.
બહુ જ આશીર્વાદ. બસ તારા છોકરા સુખી થાય બેટા, અને તારા ધાર્યા કામ થાય, માતાજી કરે.
હા, યે.
ઇતના સારા શાકભાજી લેકે અબ નીકળ પડે હે ઘર પે. દીવાબત્તી કરવાના છે, ધૂપ કરવાનું છે. યસ, ટ્રાફિક જામ, સિંહનું સર્કલ. યસ, મૂક્યું છે લીલી ડુંગળી કા શાક, ચણાનો લોટ નાખીને બનાવ, મસ્ત બનાવીશ. સુંદરકાંડ ચાલે છે.
पूरी बिल्डिंग्स की लाइट अंदर।
હા, સુંદરકાંડ ચાલુ હોય ને ત્યારે મારા બંધ રાખવું પડે, નકર કોપી પેસ્ટ આવી જાય. બેન, આ અમારા નૈના ઊભા છે દરવાજામાં. આવો આવો, welcome. શશીબેન ડરી ગયા. યસ, આ છે અમારા શશીબેન, એમના હસબન્ડ અમેરિકા વાત કરે છે. ક્યા બાત હે, બહુત બઢિયા. ઓર હમ કર રહે હે ये મીઠામાં જબોડી અને બહેણીમાં ભરશું ને, જોરદાર.
चलो बाद में बात करते
આવે ને એટલે કેજો મારે દેવા.
કપડા મારા કપડા મારા હજુ ભેગા નથી થયા કપડાં, એટલે મારે મેં કાલ પરમદી લઈ જવાનું. એક એક બબે ક્યાં આપવા મારા, બરાબર ને?
हाँ, मैं
સહી એકદમ.
હા, સહી સહી. આપ બોલતે કભી જૂઠ બોલતે સહી બોલતે હો.
બોલો, આપ બોલો.
मैंने भी ढगला इकट्ठा रखा है धोने के लिए। मैं धोऊं।
મેરા કે મારે ધોવાના ત્રણ કપડાં છે ઇસ્ત્રીમાં, એટલામાં થોડું અપાય. બીજા ચાર પાંચ ભેગા થાય ને તો દેવાની હારી લાગે. આ હિસાબ કરી કમ્પ્લીટ થઈ ગયું મારે. ચલો,
जब गुम हो तो थोड़ा ज्यादा गुम।
નહીં આવો તો ફોટો પાડો, ફોટો પાડી પાડીને મોકલવાનો, ગુમ ના થાય ને. સાચી વાત છે ને?
और मैं क्या बोल रही थी, जब वो लाइट ऑफ
પેલી લેંઘો આપણી પાસે, ટોપ એની પાસે હોય, એવું થઈ
અને
करवा
જાય,
કેટલા દિવસે લઈ આવે છે ને એટલે યાદ નથી રહેતું.
किया ना, तो बेडरूम से लेके
ભૂલી જવાય છે.
જાજા દિવસે.
ફોટો પાડી લેવાનો, ફોટો પાડ લો, મધ મસ્ત.
हर जगह पूरी रोशनी है सिंधु भवन की। अंधेरा नहीं हो रहा।
જય માતાજી. તમને કયા કયા સોંગ ગમે છે તો આપ જરૂર કહેજો કે મને આ સોંગ ગમે છે, તો જાનકી ગાશે. અને તમારા ફરમાઈશ ઉપર સારા સારા સોંગ સિલેક્ટ કરજો કે કયા કયા સોંગ એના મોઢે શૂટ થાય છે, સારા લાગે છે, ખાસ કહેજો. અને મારા વિડીયો કેસા લગતા હે જરૂર બતાવજો. અને સચ્ચી મેં બોલું, ગરમી ચાલુ થઈ ગઈ છે કસમથી, બફારો થાય, બફારો, પંખો ચાલુ કરવો પડે. બતાવું તમને, એક મિનિટ, દેખો, મને તો ગરમી થાય છે, નથી રહેવાતું. દેખો, ફેબ્રુઆરી બેઠો નથી પહેલાં હું પંખો ચાલુ કરું તો વિચારો ગરમી કેટલી હશે. નથી રહેવાતું ભાઈ, મને તો આમ થાય ગરમી બહુ લાગે. મારે જેમ ગરમી કોને કોને લાગે છે કમેન્ટ કરના, કિસ કિસ કો ગરમી લગતી હે જ્યાદા, તો ખબર પડે કે મારા જેવા કેટલા પડ્યા.
હા, અને वैसे भी ये वन पीस है ना, बहुत કપડું ખરાબ છે, બહુ ગરમી લાગે છે उसमें, એવું છે. ચલો, હવે નયા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરતા જજો. સબસ્ક્રાઈબ કરેલું હોય તો તમારા સગાવાલા અને ફ્રેન્ડ સર્કલને પાકું કહેજો કે મને એક લાખ સુધી પહોંચાડવાનું, મારે એક લાખ સબસ્ક્રાઈબ કરવામાં મને હેલ્પ કરજો. મારે લગભગ સિક્સટી સેવન હમ સિક્સટી સેવન એટલે પાસઠ, સડસઠ સડસઠ હજાર મારા સબસ્ક્રાઈબ થઈ ગયા છે, હજુ ઘટે છે. શક્ય હોય તો હેલ્પ કરજો સબસ્ક્રાઈબ કરવામાં અને હું ટાઈમ કાઢીને સારા સારા વિડીયો બનાવજો. કે જય માતાજી.